નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે છે ને ફરી વખત એકદમ અલગ, યુનિક અને ન્યૂ કોન્સેપ્ટમાં છે ને સાડી લઈને આવી ગયા છીએ. એકદમ લો બજેટમાં અને એકદમ યુનિક સાડી છે. સાડીની વાત કરીએ ને તો કાજુ કતરી પેટર્નની અંદર બાંધણીની સાડી, ન્યૂ સાડી આવી ગઈ છે, બરોબર? એકદમ યુનિક પાલવ રહેશે એમનું. આપણે બતાવીએ તમને આખો પીસ, તમે ઝૂમ કરીને પણ જોઈ શકો છો. આ રીતનું એમનું પલ્લું રહેશે, લટકણનું કામ આવશે. સાડીની અંદર મિરર વર્કનું એકદમ ટચઅપ માઇનોર કામ આવશે. સોફ્ટ ફેબ્રિકની આખી સાડી રહેશે, બરોબર? પ્લસ સાડીની અંદર આખું જેકાર્ડનું કામ છે. તમને ઝૂમ કરીને બતાવીએ, તમે જોઈ શકો છો. આ રીતે આખી જેકાર્ડનું કામ આવશે સાડીની અંદર. આ રીતે જો, બાંધણી અને કાજુ કતરી પેટર્નમાં એકદમ યુનિક સાડી છે. તમે જોઈ શકો છો. તમારા રિલેટિવમાં અમારી રીલ્સને જરૂર શેર કરજો, કારણ કે રોજ માટે નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવવાનું રહેશે. 12 નંબરની શેરીમાં અમારો શોપ છે બગદાણાવાળાનો. અહીંયા આવીને પણ તમે લાઈવ ખરીદી કરી શકો છો. આ એમનું બ્લાઉઝ રહેશે. જુઓ, બ્લાઉઝ પણ મસ્ત એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ છે. તમારે કોઈ મેરેજની ખરીદી કરવી ને તો ભાઈ શોપ ઉપર આવી જજો, અથવા તમારે સિંગલ પીસ પણ મગાવવો હોય ને તો ઘરે બેઠા મગાવી શકો છો. કોઈ ફ્રોડ નહીં થાય, ટ્રસ્ટેબલ શોપ છે, બરોબર ભાઈ? ચાલો, તમને કલર કોમ્બિનેશન બધા બતાવી દઈએ. તમે ડિઝાઇન પણ જોઈ શકો છો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં તમારે મેસેજ કરી આપવાનો રહેશે. જો, બધા મલ્ટી અને યુનિક કલર છે. અત્યારના પ્રોફેશનલ કલર જ બધા આવેલા છે, બરોબર? જો, લો બજેટમાં સાડી છે, એવી રેટ પણ નથી, બરોબર? જો આવું જ બીજું નવું કલેક્શન જોઈએ ને તો અમારું બીજું ઇન્સ્ટાગ્રામની અંદર તમે કૈલાસ સાડી પેજને ફોલો કરી લેજો, ત્યાં પણ અમારું કલેક્શન આવું મળવાનું રહેશે ભાઈ. જુઓ, બધા ન્યૂ અને યુનિક કલર છે, જોઈ શકો છો. સુપર હિટ ડિઝાઇન છે તમારા માટે, બરોબર? ફટાફટ છે ને આ વિડીયોને શેર કરો અને તમારે પીસ બુક કરાવો ને તો સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે ને, એમાં મેસેજ કરો. Thank you.